સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર પાટીલે ચાલી રહેલ મતદાર યાદી શુદ્ધિકરણની કામગીરી પર નિવેદન આપ્યું છે તેમણે જણાવ્યું હતું કે બોગસ મતદારોને મતદાન યાદીમાંથી દૂર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે બેથી વધુ કે એકથી વધુ જગ્યાએ જેમના નામ નોંધાયેલા છે તેના નામ કમી કરવામાં આવશે બીએલઓ દ્વારા ડોર ટુ ડોર ફોર્મ ભરવાની સંતોષકારક કામગીરીને બિરદાવી તેમણે અભિનંદન પણ પાઠવ્યા હતા તેમણે મતદારોને અપીલ કરી છે કે જેમના ફોર્મ ભરવાના જો બાકી હોય તેઓ ઝડપથી ફોર્મ ભરીને પ્રક્રિયા પૂર્ણ કરે

આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે એના કારણે નાણાપંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે બતાવતા હોવાને કારણે એકથી વધુ જગ્યા ના હોવાને કારણે બિનજરૂરી મલ્ટીપલ સંખ્યામાં મતદારો દેખાય છે તો એના કારણે એમની જે ગણતરીઓ છે ખોટી પડે છે પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે ન હોય તો નોંધાવી લે એક થી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય લગ્ન પહેલાનું હોય લગ્ન પછીનું હોય ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય કારણોસર જો એક થી વધુ જગ્યાએ હોય તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે હું ફરીથી ઇલેક્શન કમિશનરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને બીએલઓ સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું કે એ પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનવાનો પ્રયત્ન કરે છે એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે કે આ એક દેશ હિત કામ છે અને એ દેશ હિત કામ દરેકે કરવું જોઈએ એવો મારો મારી બતાને વિનંતી પણ છે આગ્રહ પણ છે ખૂબ ખૂબ ધન્યવાદ